કે કદાચ કોઈ દુખ્યું હોય, કોઈની માથે સંકટ વેળા પડી ગઈ હોય અને કોઈ નબળો નિહાપો નાખે કે હે મારા દાદા ભેહાસુર, હે મીઠાપુરના ધણી મારા દાદા ભેહાસુર, કોઈ હોશિયાળું આહુડું પાડે તઈ મારો બાપ દુખ્યાનો બેલી ભેહાસુર બોલે કે મારી નેવાનું નાયત મને કોઈ યાદ કરે અને જો દુખ્યાના દુઃખ પાણી કરીને પી જતા પાછો પડું તો તો મને ભેહાસુર દાદાને તાજમ ભરશો નહીં મારી નાયત. ઈ વાત માંડી હોય આ મીઠાપુરની જગતમાં થાય. આજ મારો દેવી પૂજક સમાજ મારા દાદાના આંગણે બધાય તન મન ધનથી બધાય સેવા કરતા હોય કે જેને બબે મહિનાથી ભેખ લઈ લીધો હોય. ઘણાયનો સપોર્ટ છે આમાં, ઘણી નાયત બધી પધારે છે, પણ ખાસ કહેવાનું ભાઈ કે આ નાયત સમાજનું છે, બધાય ભાવથી સાથ સહકાર આપો. બાવ ભાઈ.